નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મોતીબાગ પાસે ટ્રાફિક પોલીસના ટોઈંગ સ્ટેશનમાં ફરજ બજાવતો પોલીસ કોન્સ્ટેબલ મેમો નહીં આપવા બદલ વાહન ચાલક પાસેથી 400ની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો હતો. વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં નો પાર્કિંગ ઝોનમાં મુકાયેલા વાહનોને શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટોઈંગ કરી ટોઈંગ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા બાદ ટોઈંગ સ્ટેશન ખાતે ફરજ પરના ટ્રાફિક પોલીસ કર્મચારીઓ જુદા જુદા બહાના હેઠળ વાહન ચાલકોને મેમો નહીં આપવા બદલ વાહન ચાલકો પાસેથી 500થી 700 જેટલી લાંચની રકમની માંગણી કરે છે તેવી માહિતી એસીબીને મળી હતી. આ દરમિયાન એસીબી દ્વારા એક વાહન ચાલકની મદદ મેળવી ડિકોય છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. એસીબીની ટીમે છટકું ગોઠવ્યું હતું. વાહન ચાલકનું વાહન નો પાર્કિંગમાંથી લઈને મોતીબાગ ખાતેના ટોઈંગ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યું હતું. આ વખતે ત્યાં ફરજ બજાવતા લોકરક્ષક અશોક મકવાણાએ મેમો નહીં આપવા માટે 400 રૂપિયા માંગ્યા હતા. લાંચની રકમ સ્વીકારતા જ એસીબીની ટીમે લોકરક્ષક અશોક મકવાણાને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.